સીટ તો એમની હતી, તો એમની સીટ અમે આંચકી લીધી છે અને એમની સીટ આંચકી લીધી હોય લાગે એનો સદમો એમને વધારે છે. જાતિવાદના કારણે જીત્યા, તો તમે શેના કારણે જીત્યા હતા? એવું કીધું ઠાકોરો ને ચૌધરીઓ ને બધા રબારી ને પ્રજાપતિ ને માળી ને બ્રહ્મ સમાજ ને દલિત સમાજ, બધા કે બધા સમાજો ભેગા થઈ ગયા. અરે યાર દોસ્ત, તમે કરો છો જાતિવાદ નથી.
લીલી પેન ક્યાં સુધી મળશે? મહીસાગર જિલ્લાના લુણાવાડામાં ઠાકોર સમાજ તેમજ ક્ષત્રિય સમાજનો એક સ્નેહ મિલન કાર્યક્રમ હતો, જેમાં ધારાસભ્ય અલ્પેશ ઠાકોર આવ્યા હતા. આપણી સાથે અલ્પેશ ઠાકોર જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરીએ. જી સર, વાવ વિધાનસભાની ચૂંટણી હમણાં જ પતી છે અને એમાં સ્વરૂપસિંહનો વિજય થયો છે. કોંગ્રેસના ગુલાબસિંહ એમનો આક્ષેપ હતો કે આખી આખી સરકાર ઉતારી હતી, ત્યારે સામાન્ય બહુમતી જીત્યા, શું કહેશો?
નહીં, એટલે જો ચૂંટણી પતી ગઈ છે, હા, જીત જીત હોય છે. લોકોએ એક નકારાત્મક રાજનીતિને હું માનું છું જાકારો આપ્યો છે. લોકોની જે જરૂરિયાતો હતી એની સામેની આ જીત છે. એટલે લોકોને જે જરૂરિયાત હતું, પાણી જોઈએ છે, એમને રોડ જોઈએ છે, તે જરૂરિયાત કોણ પૂરી કરે? તો કે સરકારમાં બેઠેલો ધારાસભ્ય પૂરી કરે. વાત એ કરે છે કે સરકાર આવી, સરકારના નેતાઓ આવ્યા, અમે બધા ગયા, તો કોંગ્રેસમાં કોઈ નહોતું આવ્યું. પ્રદેશ પ્રમુખ ત્યાં ધામા નાખીને બેઠા હોય, વિરોધ પક્ષના નેતા ધામા નાખીને બેઠા હોય, એમના તમામ ધારાસભ્યો, તમામ આગેવાનો, એમણે તો બહુ મોટી ફોજ ઉતારી. પણ વાત બે હતી. એમણે બહુ જ મોટી ટીમ ઉતારી, બધું જ બરોબર છે. અમારી ટીમે ઉતરી, રાજનીતિ છે, ચૂંટણી હોય, ચૂંટણીમાં બધા જ આગેવાનો આવતા હોય અને ચૂંટણીમાં દરેક નેતાઓ આવતા હોય. એમની વાત હતી વ્યક્તિગત આક્ષેપોની, વ્યક્તિઓ સામેના આક્ષેપોની. અમારી જોડે વાત હતી, ભાઈ તમારું પાણી જોઈએ છે તો પાણી કઈ રીતે આવે, તમારો રોડ જોઈએ છે તો રોડ કઈ રીતે આપી શકીએ, તમારી આરોગ્યની, શિક્ષાની, વીજળીની આ જરૂરિયાતો કઈ રીતે પૂરી શકાય. અમે એ વચનો લઈને ગયા હતા કે અમે આવશું તો આ કરીશું, અમે આવશું તો આ કરીશું. એ બધી બાબતો લઈને અમે ગયા હતા. એ બાબતને લોકોએ સ્વીકારી અને જીતાડ્યા છે. બીજું, સીટ તો એમની હતી, તો એમની સીટ અમે આંચકી લીધી છે અને એમની સીટ આંચકી લીધી હોય લાગે એનો સદમો એમને વધારે છે. હું આજે કહું, લોકો સકારાત્મક રાજનીતિને મદદ કરતા હોય છે, લોકો વિકાસની રાજનીતિને મત આપે છે ને એટલે જ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ત્યારે મારી એ દોસ્તોને પણ એક અપીલ છે કે સકારાત્મક રાજનીતિ લઈને આવો, શું કરવું છે એ વાત લઈને આવો, શું આપવા માંગો છો લોકો માટે એ લઈને આવો. ચૂંટણી આવે ને ત્યારે કરેલા કામોનો હિસાબ લઈને આવે. ચૂંટણી આવે તો નવા કામોનું ભાથું લઈને આવે કે ભાઈ અમે 5 વર્ષ 10 વર્ષ આ કામ કર્યું છે, આવનારા સમયમાં જીતીશું, તમે આ કરીશું. એમની જોડે વાત નહોતી, આ એનું પરિણામ છે. એટલે એમને જે કંઈ વાત કરતા હોય, હું માનું છું કે પોતાના આઈનામાં એમને પોતાના પ્રતિબિંબ જોવું જોઈએ કે તમે એક ફોજ ઉતારી હતી, અમારા નેતાઓ આયા એ તો સ્વાભાવિક છે કે આવે, પણ તમે ક્યાં ઓછી ફોજ ઉતારી હતી?
સર, માવજીભાઈ ઉભા ચૌધરી સમાજ બધા, સર, કંઈક ને કંઈક ચૌધરી સમાજ ભારતીય જનતા પાર્ટી નારાજ એવું લાગે છે?
ના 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 ના, જો આપને કહું, 100% બનાસકાંઠા એક એવો જિલ્લો છે કે જ્યાં જે તે જ્ઞાતિના લડતા હોય તે જ્ઞાતિનો એના માટે ભરોસો હોય અથવા એના માટે પ્રેમ હોય, લગાવ હોય, લાગણીમાં આવે તો એ હોઈ શકે. પણ સામે ચૌધરી સમાજમાં પણ શંકરભાઈ અધ્યક્ષ બની બેઠા, મોટા આગેવાન છે. બીજું, ભારતીય જનતા પાર્ટીથી નારાજ થવાનો એટલે સવાલ નથી કે એમણે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને જ મદદ કરી છે અને એને જ મત આપ્યા છે. ત્રીજી વાત કરું આપને કે હું કોંગ્રેસના નેતાઓનું એક એ નિવેદન પણ જોતો કે જાતિવાદના કારણે જીત્યા, તો તમે શેના કારણે જીત્યા હતા? એવું કીધું ઠાકોરો ને ચૌધરીઓ ને બધા રબારી ને પ્રજાપતિ ને માળી ને બ્રહ્મ સમાજ ને દલિત સમાજ, બધા કે બધા સમાજો ભેગા થઈ ગયા. અરે યાર દોસ્ત, તમે કરો છો જાતિવાદ નથી, અમે કરીએ છીએ જાતિવાદ છે. એટલે તમને તમારી જાતિના મત મળે તો બરોબર છે, તમને બીજી જાતિ વોટ ના આપે એટલે જાતિવાદ થઈ ગયું. અને એવા લોકો એવી વાત કરતા હતા કે જે આ જાતિના હોવાના કારણે જીત્યા અને જીત્યા પછી એ જ જાતિ ઉપર, એટલે આ તો એ થયું કે અલ્પેશ ઠાકોર જીત્યા પછી કે ઠાકોરો જાતિવાદ કરે છે અથવા હું હારી જાઉં એટલે કે જાતિવાદના કારણે હું હારી ગયો. આ પ્રકારનું ના હોય. સમાજ એ દરેક માટે છે, વ્યવસ્થા બધે માટે છે. કોઈ જાતિવાદ હોતો જ નથી. જાતિવાદ હોત તો સ્વરૂપ ઠાકોર જીતે જ નહીં. એને ઠાકોર સમાજે 100% ફૂલડે વધાયા, પણ ઠાકોર સમાજની સાથે તમામ સમાજો એને ફૂલડે વધાયા ને એટલે સ્વરૂપજી ઠાકોરની જીત થઈ છે.
સર, આખો ચૌધરી સમાજ ભાજપનો ગઢ છે, મત આપતો હતો, તો સર આટલા 2500 મતથી કેમ જીત્યો?
હજુ આપને કહું ફરીથી કે જીત્યા છીએ અમે. જે સીટ અમે 15,000 હાર્યા હતા એ 15,000 કવર કરતા અમે 2,500 જીત્યા છીએ. એટલે તમે વિચારો 15,000 માઇનસ કરી અને પછી આ જીત્યા છીએ. એટલે અમે આ જીત્યા છીએ એ જીતની વાત કરો. માર્જિન ના હોય, જીત જીત હોય, એક મતની હોય કે 1 લાખની હોય, એ જીત એ જીત હોય છે. હું 50,000 જીત્યો હતો. મેં વખતે કહ્યું હતું કે કામ એવા કરીશું કે ફરીથી અહીંયા 1 લાખ વોટે અહીંયા કમળ ખીલશે તો લોકસભામાં 1,01,000થી વધારેની લીડાઈ. એમ આ મંથન એમણે કરવાનું, અમે તો જીત્યા છીએ. એ કેમ હારા છે એનું મંથન કરવું પડે. એવા કયા મુદ્દા હતા અને એવી કઈ વાત હતી અને એવું શું કર્યું એમણે જેનાથી પ્રજા એમનાથી વિમુખ થઈ, જ્યાં એમને જીતેલા હતા અને એ જ સીટ અમે ભારતીય જનતા પાર્ટીના ખોળામાં લોકોએ મૂકી, એવું શું થયું? આ મંથન એમણે કરવાની જરૂર છે.
સર, આખરીનો છેલ્લો પ્રશ્ન, લીલી પેન ક્યાં સુધી મળશે?
જો હું આજે આપને કહું, મને આ ચૂંટણીમાં બધા આવે કોંગ્રેસવાળા અમારી આવી ટીખણ કરે, બીજું ત્રીજું, મને ખબર નહીં પડતી રાજનીતિમાં આ શું બધા ભજન મંડળી ખોલીને બેઠા છે, આ બધા મંજીરા વગાડવા આવ્યા છે. રાજનીતિમાં આવેલો સરપંચો તો એવું હોય કે મારા સરપંચ પછી તાલુકામાં જવું, તાલુકાવાળાને કે હું જિલ્લામાં જઉં, જિલ્લાવાળાને કે હું વિધાનસભામાં જઉં, વિધાનસભામાં બેઠા તો કે મંત્રી બનવું, મુખ્યમંત્રી બનવું, પછી એવું થાય કે લાવો દિલ્હી જવું. દરેકને રાજનીતિમાં આવેલા લોકોને સત્તામાં રહેવાનો અબરખા હોય, શોખ હોય. અને સત્તા શેના માટે?
તો એવા લોકો માટે જે ઈમાનદારીથી રાજનીતિ કરી, ઈમાનદારીથી સત્તાને સેવાનું માધ્યમ બનાવે, ઈમાનદારીથી સત્તામાં આવ્યા પછી લોકો માટેની એનામાં ભૂખ હોવી જોઈએ. મને ભૂખ છે, મને મારા લોકોની, મને સાથે જોડાયેલા મારા ગરીબ લોકોની, ગુજરાતીઓની. હું આજે આપને કહું છું, ડંકાની ચોટ ઉપર કહું છું, ક્યાંય કરપ્શનનો, ભ્રષ્ટાચારનો આક્ષેપ અમારા પર નહીં લાગે, અમારો વિષય જ નથી. તો સત્તા શેના માટે? સત્તાને સેવાનું માધ્યમ બનાવી અને એ સત્તા થકી લોકો માટે કામ કરવું છે. આ લોકો જે કંઈ અમારા પર ટીખણ કરી, તો તમે બધા શેના માટે આવતા? તમે જો તો સત્તાની, તો શેના માટે આવતા તમે? એટલે એવા લોકો જેમને સત્તાની ભયંકર ભૂખ લાગી છે, પણ લોકો માટે કામ કરવાની થોડીક પણ એમનામાં ઘેલછા નથી, લોકો માટે ઘસાવું, લોકો માટેના ટાપા કરવા એની બિલકુલ ઈચ્છા શક્તિનો અભાવ છે. એટલે આ એવા લોકો છે કે ચૂંટણી ટાઈમે આવશે, ચૂંટણી પછી ક્યાંય દેખાશે નહીં. એટલે ચૂંટણી ટાઈમે આવનારા લોકો જેને ફક્ત સત્તા જોઈએ છે પોતાના માટે, એવા લોકો અમને પીંચ કરે છે. હા, 100% અમને બધાને ઈચ્છા હોય, રાજનીતિમાં આવ્યા છીએ તો દરેકની અપેક્ષા, પણ આખરી નિર્ણય પાર્ટી કરતી હોય છે, આખરી નિર્ણય પાર્ટીનું શ્રેષ્ઠ નેતૃત્વ કરતું હોય છે. પણ આ લોકોને કહું છું, તમે અમને તો કહી દીધું, તો તમારે નથી જોતી સત્તા તો ધારાસભ્ય ના લડતા, સંસદ ના લડતા, તો પછી ખાલી તમે સંગઠનમાં કામ કરજો. આ જે લોકો મને સવાલ કરતા હતા ને એ જ લોકોને તમારે સવાલ કરવાનો અને એટલું જ કહેવાનું કે ભાઈ અલ્પેશભાઈ કહ્યું છે, તમને તો સત્તાની કોઈ જરૂર નથી, કારણ કે તમે 15 15 20 20 વર્ષ ધારાસભ્ય રહ્યા, સત્તામાં રહ્યા, ત્યારે કંઈ કર્યું નથી. પણ હજુય તમને એવું હોય કે સત્તાનો તમને મોહ નથી, તો નક્કી કરી લો કે તમારા ધારાસભ્ય સંસદ નથી લડવાનું. આ બધા ખાલી ખોખલી વાતો છે. હું બહુ ક્લિયર માણસ છું, સીધી વાત કરવા ટેવાયેલો છું. મને લોકો માટે કામ કરવું છે અને એટલે જ આવ્યો છું અને એટલે જ આ ગામડે ગામડે ફરી રહ્યો છું. મારે લુણાવાડા શું લેવા દેવા ભાઈ? પણ તેમ છતાં અહીંના લોકોની મારા દિલમાં ચિંતા છે, અહીંના લોકો મને પ્રેમ કરે છે. જ્યારે લોકો પ્રેમ કરતા હોય તો લોકો માટે 100% રાજનીતિ પસંદ કરી છે અને સમાજના વિકાસ માટે, લોકોના વિકાસ માટે, લોકોને મદદરૂપ થવા માટે અને લોક કલ્યાણ માટે.
ચોક્કસથી આજે અલ્પેશ ઠાકોર જેમણે જણાવ્યું હતું કે વાવ વિધાનસભા બેઠક એ કોંગ્રેસનો ગઢ હતો, તેના પાસેથી ભારતીય જનતા પાર્ટી આંચકી લીધી છે, કારણ કે ત્યાંની જનતાને વિકાસના કામો જોઈતા છે. અને તેમણે પોતે નિખાલસપણે જ્યારે વાત કરી હતી કે દરેક વ્યક્તિ એ રાજકારણમાં આવતો છે અને એની ઈચ્છાઓ પણ હોતી હોય છે, ત્યારે જોઈએ કે આવનાર સમયમાં અવશ્ય એમને લીલી પેન મળે અને પોતે મંત્રી બને એવી આશા રાખીએ. હું છું વિરેન જોશી, Gujarat Tak.